ચોક બજાર પોલીસ સ્ટેશનમાં વર્ષ 2019માં નોંધાયેલ કાપડ છેતરપિંડીમાં કેસમાં છેલ્લા 6 વર્ષથી નાસતો ફરતો મુખ્ય આરોપી છેલ્લે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે અમદાવાદના નારોલ વિસ્તારથી ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશનમાં 8/8/2019ના રોજ છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ અનુસાર ઇન્ડિયન પિનલ કોડની કલમ હેઠળ રૂપિયા 44,61,264ના ફિનિશ કાપડના વેપારમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. તપાસ દરમિયાન મુખ્ય આરોપી રિંકુ ઉર્ફે રોનક હસમુલ્લા બ્રહ્મક્ષત્રિય ફરાર હતો અને અલગ અલગ વિસ્તારોમાં ઓળખ બદલતો રહ્યો હતો. આરોપી સતત સરનામું બદલતો હતો અને દર વખતે પોતાનું નામ પણ બદલતો હતો. ક્યારેક રિક્ષા ડ્રાઈવર તો ક્યારેક ડિસ્પોઝેબલ પ્રોડક્ટ્સના વેપારી તરીકે અને ક્યારેક કાપડ દલાલ તરીકે અલગ અલગ વ્યવસાય કામ કરતો હતો. આ રીતે પોલીસે તેને શોધખોળ કરવી મુશ્કેલ બની હતી. ચોકબજાર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે આરોપીની શોધમાં ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે મહેનત કરીને છેલ્લે તેને અમદાવાદના નારોલ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.